દોસ્તો, અગર તમને કફની તકલીફ થઈ જતી હોય, આના માટે સોલ્યુશન ઘણા બધા છે. આયુર્વેદની અંદર ઘણા બધા નુસ્ખાઓ કે જે દર્શાવવામાં આવ્યા છે કે એ વસ્તુ તમારા કફનો જે પ્રકોપ છે, કફ વધી રહ્યો છે, ઉધરસ, ખાંસી, છાતીમાં કફ જમા થવો, આની તકલીફથી તમને 100% છુટકારો આપી શકે છે. આના માટે કમ્પ્લીટ A to Z જે ધ્યાન રાખવાનું છે, આ વિડીયોની અંદર હું તમને તમામ વસ્તુ જણાવીશ. સાથે સાથે જડમૂળથી કઈ રીતના કફનો નાશ કરવો, ક્યારેય પણ તમને કફ ન થવા દેવો હોય તો શું કરવું જોઈએ, અત્યારે તમને વાયરલ ઇન્ફેક્શન હોય, કફ થયેલો છે કે ઉધરસ થયેલી છે તો શું કરવું જોઈએ, આના વિશે હું આ વિડીયોની અંદર વાત કરીશ. વિડીયો પ્લીઝ લાઈક કરી આપજો. સૌથી પહેલી વસ્તુ, અગર તમને વારંવાર કફ થઈ જતો હોય એનો મતલબ છે કે તમારા શરીરમાં કફનો પ્રકોપ વધારે છે. તમારે કફને શાંત કરવા માટે કફને જડમૂળથી ખતમ કરવો પડશે અને આના માટે એક બે વસ્તુઓ કરી શકો તમે. એક ઔષધિ છે, રોજ રાત્રે તમારે લેવાની છે, અને બીજી વસ્તુ છે તાંબાનો કળશો. આ તાંબાનું વાસણ છે, કળશો છે, એની અંદર તમારે પાણી રોજ રાત્રે 10 વાગે જ્યારે પણ તમે સુવો છો આમાં પાણી આખું ભરી રાખવાનું અને સવારે 6 વાગે ઉઠીને, 7 વાગે ઉઠીને તમારે એક કળશો અથવા અડધો કળશો પહેલા પીવો, 5, 10, 15 મિનિટ પછી ફરી અડધો કળશો, એ રીતના આખો કળશો પાણી તમારે પીવાનું છે. આ પાણી તાંબાની અંદર રાખેલું પાણી છે, એ આપણા શરીરની અંદર રહેલી વાત, પિત્ત અને કફ આ ત્રણે ત્રણ દોષ તકલીફોનું શમન કરે છે, નાશ કરે છે. એટલા માટે સૌથી પહેલા આને ઉત્તમ ઔષધિ ગણવામાં આવે છે. બીજી વસ્તુ છે ત્રિફલા ચૂર્ણ. ત્રિફલા ચૂર્ણ એટલે ત્રણ પ્રકારની વસ્તુથી તૈયાર થયેલું, એક તો આમળા, બહેડા અને હરડે. આ ત્રણ વસ્તુઓ છે. એ ત્રણે ત્રણ વસ્તુ આપણા શરીરની અંદર રહેલી વાત, પિત્ત અને કફની તકલીફને શાંત કરે છે. એટલે જે લોકોને કફ હોય, રોજ રાત્રે 5 ગ્રામ જેટલું ત્રિફલા ચૂર્ણ ખાય, એના ઉપર પાણી પીને તમારે સુવાનું છે. અડધો કલાક પહેલા, સુવાના અડધો કલાક પહેલા તમારે આ રીતના પ્રયોગ કરવાનો છે. એટલે કફ તમારો ધીરે ધીરે અંદરની જે તકલીફો છે શાંત થઈ જશે. હવે જે તે સમયે તમને અત્યારે ઇન્ફેક્શન ફેલાયેલું છે તો હવે શું કરવું જોઈએ એના વિશે હું વાત કરું છું. 4 થી 5 નુસ્ખાઓ છે. રાત્રે એક નુસ્ખો કરવાનો છે. ત્રિફલા ચૂર્ણ તમે સતત 2 મહિના ખાધા પછી 15 દિવસ ના ખાવો એ રીતના કરી શકો. જે નુસ્ખો હું તમને બતાવું છું એ કરવાનો હોય ત્યારે તમારે ત્રિફલા ચૂર્ણ 2-3 દિવસ સવારમાં લેવાનું, સાંજે નહીં લેવાનું, બરાબર? આ નુસ્ખો કયો છે? રાત્રે સુવા ટાઈમે, સુવા તમને એવું છે કે ભાઈ હવે મારે સુવું છે, બેડ ઉપર જવું છે, તો એ ટાઈમે તમારે ડાળિયા લેવાના છે. જે ચણા આવે ને, શેકેલા ચણા, એ ડાળિયા જે મોટાભાગના લોકો ઓળખતા જ હશે, એ ડાળિયા તમારે લેવાના. 20, 25, 30 જેટલા લેવાના ડાળિયા અથવા તો અડધી મુઠ્ઠી જેટલા ડાળિયા લેવાના, એને ખૂબ ચાવી ચાવીને તમારે ખાવાના છે, બરાબર? એ ડાળિયા તમારે ચાવી ચાવીને ખાવાના. આની અંદર જે ચણા આ નોર્મલી ચણા જ છે શેકેલા, એનો ડાળિયા તમે ચાવી ચાવીને ખાશો એટલે એ જે ડાળિયા છે અથવા તો જે લોટ જેવું થઈ જશે એ સીધું જ ગળામાં જશે. તમારું પહેલું કામ કરશે, ગળાની અંદર ફસાયેલો કફ હોય ને એને કાઢી નાખશે. તો સૌથી પહેલું કામ કરશે ડાળિયા કફને કાઢશે. એના ઉપર પાણી નથી પીવાનું કે કોઈ વસ્તુ નથી પીવાની, ડાળિયા ખાઈ સૂઈ જવાનું છે. જો તમને એવું લાગે કે આ ડાળિયા ખાધા પછી તમને પાણીમાં તકલીફ, સોરી, ગળામાં તકલીફ પડી રહી છે, તો તમે અડધો કલાક કલાક પછી પાણી થોડું પી શકો. પણ અગર તમારે પરમિનન્ટ સોલ્યુશન જોઈએ છે તો ડાળિયા ખાધા પછી પાણી પીવાનું નથી. ડાળિયા ખાવો એનાથી પહેલું તો ગળાનો કફ સાફ થશે, ફેફસાનો અંદર રહેલો કફ સાફ થશે અને શરીરની અંદર રહેલી વધારાની કફની જે માત્રા છે એ ઓછી થઈ જશે. આની હું તમને ગેરંટી આપું છું. આ પહેલો નુસ્ખો હતો. એના સિવાયના નુસ્ખાઓ કયા છે? બે વસ્તુ છે કે જે કફ માટે ઉત્તમ ગણવામાં આવે છે, આયુર્વેદમાં એને ઉત્તમ ગણવામાં આવ્યું છે. એમાં સૌથી પહેલી વસ્તુ છે મધ. આખો દિવસ દરમિયાન તમારે મધ છે થોડું થોડું ચાટતું રહેવાનું છે, ખાતું રહેવાનું છે. આનાથી કેવું થશે? ગળાની અંદર ઇન્ફેક્શન થયેલું છે, દુખાવો છે કાકડામાં કે ગળામાં આખા ભાગ ઉપર દુખાવો છે. અત્યારે જે વાયરલ ઇન્ફેક્શન છે એમાં ખાસ ગળામાં દુખાવો હોય કે એ પ્રકારની તકલીફ રહેતી હોય, એમાં કફ જામી જાય, જે પાણી પણ ગળેથી ન ઉતરતું એવું તમને લાગે, તો વારંવાર તમે મધ ચાટ્યા કરો. એવું હોય તો મધની અંદર તમે જે સૂંઠ આવે છે, આદુને સૂકવીને તૈયાર કરવામાં આવતી સૂંઠ, સૂંઠનો પાવડર એ થોડો મિક્સ કરીને એ બંને વસ્તુ તમે ખાઈ શકો. જો તમને ગળામાં વધારે દવા લેવાથી કે ગરમ પાણીથી કોગળા કરવાથી કંઈક ચાંદા પડેલા હોય તો માત્ર ને માત્ર મધ ચાટવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. આ મધ ગળાના ઇન્ફેક્શનનું, કફનું ઉત્તમમાં ઉત્તમ ઔષધિ ગણવામાં આવે છે, નુસ્ખો ગણવામાં આવે છે. એના સિવાય બીજી વસ્તુ છે કે જે કફનો પ્રકોપ 100% શાંત કરી શકે અને કફનો નાશ કરે, એ વસ્તુ છે ગોળ. દેશી ગોળ, કાળો ગોળ, દેશી ગોળ જે આવે છે એ આપણા શરીરની અંદર વધી રહેલા કફ અને કફનો જે પ્રકોપ છે, ઉધરસ હોય, એનો 100% નાશ કરે છે. પણ એનું ખાવાનું કઈ રીતના? તમે સવારના નાસ્તાની અંદર રોટલી સાથે ગોળ ખાઈ શકો, એમાં ઘી કે તેલ ઉમેરવાનું નથી. ને આ સમય દરમિયાન તમારે ઘી અને તેલનો ઉપયોગ બહુ ઓછો કરવાનો, જેથી ચીકણાશવાળી વસ્તુ ઓછી જાય અને તમને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય. એ સિવાય કઈ કઈ વસ્તુઓ છે કે જે કફનો નાશ કરી શકે છે? તમે ખજૂર ખાઈ શકો છો. ખજૂર છે 8 થી 10 ખજૂરની પેશી, એક એક પેશી હોય 8 થી 10 તમારે ખાવાની. એ એકદમ ચાવી ચાવીને ખાધા પછી એના ઉપર ગરમ પાણી, ગરમ કરેલું પાણી હોય થોડું નોર્મલ, અડધો ગ્લાસ જેટલું લેવાનું છે, બરાબર? આ ફૂલ ગરમ કરેલું પાણી થોડું નોર્મલ પીવા લાયક ગરમ રહે ત્યારે તમારે ખજૂર ખાધા પછી એના ઉપર એ પાણી પી લેવાનું. આનાથી શું થશે? ગળામાં અટકાયેલો કફ હોય, ફેફસામાં ચોટેલો કફ હોય, ધીરે ધીરે ઉખડી અને નીકળી જશે અને તમને કફથી કફના પ્રકોપથી શાંતિ મળી જશે અને કફથી તમને છુટકારો મળી જશે. આની અંદર બતાવેલા નુસ્ખાઓમાં બે નુસ્ખા, એટલે જે ડાળિયાવાળો નુસ્ખો અને ખજૂરવાળો નુસ્ખો, આ તમારી ઉધરસ માટેનો પણ ઈલાજ છે. ઘણા લોકોને સૂકી ઉધરસ થઈ જતી હોય તો નાગરવેલનું જે પાન આવે એ નાગરવેલનું પાન શેકીને તમે ફેફસા ઉપર પણ, અહીંયા છાતી ઉપર પણ રાખી શકો, એનાથી કફવાળી ઉધરસ મટે. સૂકી ઉધરસ હોય તો એ પાનની અંદર જીરું, અજમો આ બે વસ્તુ નાખી તમે એમાં થોડું હળદર મિક્સ કરી શકો અને થોડું શેકી લો અને શેક્યા પછી તમે એને ચાવી ચાવીને ધીરે ધીરે ખાવો, ઉતારો, ગળેથી નીચે ઉતારો. આનાથી સૂકી ઉધરસ હોય એમાંથી તમને રાહત મળશે. સૂકી ઉધરસ કે કફવાળી ઉધરસ હોય તો એ સમય દરમિયાન તમારે થોડું નોર્મલ 2-3 કામ કરવાના છે. એક તો સૌથી પહેલા તો તમારે ઓઇલી વસ્તુ ઓછી ખાવાની, સબ્જી પણ ઓછી ખાવો, નોર્મલ ફ્રૂટ અને કાચા શાકભાજી વધુ ખાવો. કારણ કે વાયરલ ઇન્ફેક્શન એટલે બહારના બેક્ટેરિયા જ્યારે અંદર જાય ત્યારે સારા બેક્ટેરિયા સાથે લડે છે, સારા બેક્ટેરિયાનો નાશ કરીને બહારના જે ખરાબ બેક્ટેરિયા છે કોઈના દ્વારા તમને ફેલાયેલા છે તો એ અંદર રહેશે ત્યાં સુધી તમારું શરીર છે ઇમ્યુનિટી સ્ટ્રોંગ હશે તો 2-3 દિવસમાં સારું થઈ જશે. તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી હશે તો થોડા દિવસો રિકવરી માટે લાગશે, ગમે તેટલી દવા કરશો 5-10 દિવસ તો લાગશે. પણ અગર તમે પરફેક્ટ ધ્યાન આપેલું હશે, તમારા શરીરની અંદર ફ્રૂટ, કાચા સલાડ છે, તમે નારિયેળ પાણી પણ લઈ શકો, હા એ થોડું ઠંડુ છે પણ તમે લઈ શકો અગર તમારી ઇમ્યુનિટી સારી કરવી છે તો. અને આ વસ્તુ દ્વારા તમે તમારા શરીરની ઇમ્યુનિટીને મજબૂત કરી શકો અને શરીરની અંદર ખરાબ બેક્ટેરિયા ગયા છે તો એ સમય દરમિયાન આપણું શરીર છે ઓછો ખોરાક માંગતું હોય, કારણ કે જ્યારે તમે બીમાર પડો, તાવ આવે કે કફ થાય કે એવું કંઈ થાય ત્યારે શરીરને રેસ્ટ જોઈએ છે અને એ રેસ્ટ દરમિયાન તમે વધુ ખાવાનું રાખશો કે વધુ વધુ ખાઈ લો, વધુ વધુ બધું કરો, રોટલા રોટલી બધું ખાધા કરો કે ભાઈ મને તો ભૂખ બહુ લાગે, ભૂખ બહુ લાગે, ખાધા કરો છો, તો એનાથી કેવું થાય, ઇમ્યુનિટી વધારે નબળી પડે, પાચન ક્રિયા ખૂબ નબળી પડે. કારણ કે જ્યારે તમે માંદગીમાં હો, માંદા હો, તો એ સમય દરમિયાન પાચન ક્રિયા સાવ ખરાબ હોય. પાચન ક્રિયા ખરાબ હોય એટલે તમારે એને સારી કરવાની જરૂર પડશે અને એ સારી કરવા માટે લિક્વિડ છે, ફ્રૂટ છે, એ વસ્તુઓ ખાવાની જરૂર પડશે. એમાં સાથે ગોળ ખાવો, મગફળી ખાઈ શકો. મગફળી અને ગોળ સાથે ખાશો એટલે તમને બહુ સારું ફીલ થશે, પ્રોટીન પણ નોર્મલી મળી જશે. એટલે આ નુસ્ખાઓ અને આ પ્રકારની જે તકેદારી છે તમે રાખીને તમારા શરીરને કફ મુક્ત કરી શકો છો. રાત્રે હંમેશા એક વાતનું ધ્યાન રાખવું, સુવા ટાઈમે, શિયાળો હોય, ઉનાળો હોય, કોઈ પણ હોય, તમે રાત્રે પગના તળિયામાં ગાયનું ચોખ્ખું ઘી હોય ને એના વડે તમારા પગના તળિયાની માલિશ ખાસ કરવાની છે. આ ગાયના ચોખ્ખા ઘી વડે પગના તળિયાની માલિશ કરશો તો તમારા શરીરની અંદર આ પ્રકારની જે કફની પ્રકોપ છે એ વધી જતો હોય એ નહીં થાય. અને ઘણી વખત તમે આ સમય દરમિયાન જ્યારે કફ હોય, શરદી હોય, એ સમય દરમિયાન આપણા નસકોરાની અંદર ગાયના ઘીનું, દેશી ગાયનું શુદ્ધ ઘી હોય એના ઘીનું એક એક ટીપું નોર્મલ થોડું ગરમ કરી થોડું પ્રવાહી જેવું થઈ જાય પછી એક એક ટીપું બંને સાઈડ નાખી સુતા સુતા સેજ ઊંડા શ્વાસ લેવાના આ રીતના.
આ રીતના સહેજ સહેજ ઊંડા શ્વાસ લો, છોડો, એ રીતના કરશો એટલે એ આખે આખી નસને સાફ કરશે અને તમને કફથી છુટકારો મળી જશે. આ નુસ્ખાઓ છે કે જે આયુર્વેદની અંદર બતાવેલા છે. તમે દવા પણ લઈ શકો, તાત્કાલિક સારું થવું કરવું હોય તો તમે ડોક્ટર પાસે જઈને દવાઓ ગોળીઓ લઈ શકો, પણ એનાથી કેવું થશે, કફ અંદર ને અંદર ચોંટી જશે, શાંત થઈ જશે, ચોંટશે, પણ એ પરમેનન્ટ સોલ્યુશન નહીં મળે. એ તમે ટેમ્પરરી સોલ્યુશન માટે કરી શકો, પણ એ પછી તમારે આ બધા નુસ્ખાઓ ચાલુ રાખવાના. ગોળવાળો, મધવાળો, ડાળિયાવાળો છે, ખજૂરનો નુસ્ખો છે, ગરમ પાણી અને એમાં સૂંઠ નાખીને એ ગરમ પાણી, સૂંઠવાળું જે ગરમ પાણી હોય દિવસમાં 2-3 વખત પીતા રહો. આ તમામ વસ્તુઓ છે પરમેનન્ટ સોલ્યુશન આપે છે. ઉનાળામાં ખાસ ગોળનો ઉપયોગ તમે નોર્મલ કરી શકો. તો આટલા નુસ્ખાઓ છે કે જે તમારે કરવા જોઈએ. જો આનાથી કંઈ વધુ તમને જાણવું હોય તો મને કોમેન્ટ કરી શકો. આ વિડીયો તમને સારો લાગ્યો હોય, તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઈક કરી, કોમેન્ટ કરી, વિડીયોને બધા સુધી શેર કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી અને મને એટલા આશીર્વાદ આપો. આભાર. નવા વિડીયો સાથે કાલે ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ.